વાંકાનેરના ઢુવા નજીક સિરામીક એકમમાં ડ્રોન એટેક અંગે મોકડ્રીલ યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેરના ઢુવા નજીક આવેલ સિરામીક એકમમાં આજરોજ શનિવારે સાંજે 6 વાગ્યે ડ્રોન એટેક થતાં ભાગદોડ મચવા પામી હતી. આપાતકાલીન પરિસ્થિતિના સાયરન વાગતા સિરામીક એકમના કર્મચારીઓ સચેત થઈ તાત્કાલિક ધોરણે એકમની બહાર નીકળી ગયા હતા. સિવિલ ડિફેન્સની વિવિધ આપાતકાલીન સેવાઓના કર્મચારીઓ અને આપદા મિત્રો યુદ્ધના ધોરણે સ્થળ પર પહોંચી બચાવ કામગીરી કરી હતી. જે કામગીરીના અંતે વાંકાનેરના વહીવટીતંત્ર દ્વારા સમગ્ર ગતિવિધિ મોકડ્રીલ જાહેર કરાતા સૌએ હાશકારો અનુભવ્યો હતો. આ મોકડ્રીલ દરમિયાન સિવિલ ડિફેન્સની આરોગ્ય, ફાયર, પોલીસ સહિતની મહત્વની 12 સેવાઓ, સિવિલ ડિફેન્સના વોલેન્ટિયર્સ, જિલ્લાના આપદા મિત્રો અને જીઆરડીના જવાનો તથા વાંકાનેર પ્રાંત અધિકારી, નાયબ પોલીસ અધિક્ષક, મામલતદારશ્રી તથા વહીવટીતંત્રના વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓ તાત્કાલિક ધોરણે સ્થળ પર પહોંચ્યા હતા.